નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે.
મિત્રો, મચ્છરને ભગાડવા માટે આપણે ઘણીવાર કછુઆ સાપ અગરબત્તી કે કોઈ ટીકડી કે આવું ઓલ આઉટનો ઉપયોગ કરીએ છીએ, તો આની જે સ્મેલ આવે છે એનાથી મચ્છર તો ભાગી જાય છે કે મરી પણ જાય છે, પરંતુ મિત્રો આની જે સ્મેલ છે એ સ્મેલ આપણા શ્વાસોશ્વાસમાં જાય છે તો આપણને ખૂબ જ નુકસાન કરતા છે. એટલા માટે હું તમને મચ્છરને ભગાડવાનો એક ઘરેલું ઉપાય બતાવું છું. ઓલ આઉટ વગર પણ મચ્છર કેવી રીતે ભાગે, તમારે એના માટે ઓલ આઉટની જરૂર નહીં પડે કે કછુઆ સાપ અગરબત્તીની પણ જરૂર નહીં પડે કે જે જે કંઈ પણ તમે ટીકડી લાવતા હશો મચ્છર ભગાવવાની એની પણ જરૂરિયાત નહીં પડે. તો એવો હું ઘરેલું ઉપાય આજે તમને બતાવું છું. તો એના માટે આપણે ફક્ત એક લીમડાનું તેલ, જો લીમડાનું તેલ તૈયાર ના મળતું હોય અને તમે ઘરે લીમડાના પાન લાવી અને એને ગરમ પાણીની અંદર ઉકાળી અને એનું પણ તેલ તમે બનાવી શકો છો. પછી બીજું જો છે કપૂર, આ છે કપૂરની ગોટી. તો આના માટે આપણે કપૂર અને લીમડાનું તેલ બે જ વસ્તુની જરૂર પડશે. તો કેવી રીતે બનાવવું એ હું તમને આ ઘરેલું નુસ્ખો બતાવું છું. તો એના માટે આપણી પાસે જો આવું જે ઓલ આઉટનું મશીન હોય તો એ ખાલી થઈ ગયું તો એની નીચેની જે ડબ્બી આવે છે જેની અંદર કેમિકલ ભરેલું હોય છે એને આપણે લેવાની. કપૂરની ગોટીને આ રીતે ભાગી અને આપણે પાવડર બનાવી દઈશું. આ રીતે આપણે કપૂરની ગોટીને ભાગી દેવાનું છે અને પછી લીમડાનું તેલ જે બજારમાં મળે છે એ લીમડાનું તેલ આપણે એની અંદર એડ કરવાનું છે. પછી આ બંનેને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. કપૂરની ગોટી અને લીમડાનું તેલ આ બંનેને મિક્સ કરી અને પછી મશીનના નીચેનો જે ભાગ આવે છે એની અંદર આપણે એડ કરી દઈશું. લીમડાનું તેલ અને કપૂરની ગોટી બંનેનું મિશ્રણ કરી અને ભરી દીધું. હવે આપણે આની અંદર આને આ રીતે પેક કરી દઈશું અને આ જે મશીન છે આપણું એની અંદર આપણે આને ફિટ કરી દઈશું. આપણે આ મિશ્રણને આ રીતે બરાબર મિક્સ કરી અને પછી આ મશીનને જ્યાં લગાવતા હોય ઇલેક્ટ્રિકની અંદર એ રીતે આપણે આ જે રીતે મશીનનો ઉપયોગ કરતા હોય એ રીતે મશીનનો ઉપયોગ કરવાનો. તો આની સ્મેલથી તમારા ઘરની અંદર મચ્છર દૂર થઈ જશે અને તમને આ સ્મેલ આવશે તો એને તમને કોઈ નુકસાન પણ કરશે નહીં.
Thanks for watching my video. Thank you.